ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કાઠિયાવાડી ખાટી કઢી અને ખીચડીનો પ્રોગ્રામ બનાવવાનો છે મિત્રો. તો ચાલો તમે તૈયાર થઈ જાઓ કાઠિયાવાડી કઢીનો વઘાર જોવા માટે અને કઢી ખાવા માટે. સરસ મજાની આપણે કઢી બનાવશું પીળી અને સાથે ખીચડી સાથે સર્વ કરશું મિત્રો. થોડાક મરચાં ખાટી છાશની અંદર કટિંગ કરીને જ આપણે નાખી દીધેલા છે. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, કારણ કે પીળી કઢી બનાવવાની છે મિત્રો. 1 ચમચી કે 2 ચમચી ધાણા જીરું, તેમજ આપણે ચણાનો બેસન જે પલાળીને રાખેલો છે તે પણ અંદર ઉમેરી દઈશું અને સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે કઢીનું મિત્રો. એક ગાંગડો ગોળનો પણ ઉમેરશું. તમે જે રીતે સ્વાદ ગળપણનો ખાતા હોય એ રીતે નાખી શકાય. તેમજ વઘાર માટે આપણે લીલો લીમડો, આદુ અને સૂકી મેથીના દાણા પણ અડધી ચમચી લીધેલા છે મિત્રો. તો ચાલો સરસ મજાનો વઘાર કરી લઈએ. રઈ થોડીક ઉમેરી દઈશું. તેલ આવી ગયું છે, સરસ મજાનું ગરમ થઈ ગયું છે. થોડાક અંદર મેથીના દાણા પણ ઉમેરશું, તેનો સ્વાદ પણ સરસ આવે છે મિત્રો. તેમજ આખું જીરું, 1 ચમચી હિંગ, તેમજ આપણી બગીચાનો સરસ મજાનો તાજો મીઠો લીમડો. તો ચાલો અંદર બેટરને હવે ઉમેરી દઈશું અને સરસ મજાની પીળી કઢી આપણે તૈયાર કરવાની છે મિત્રો. સરસ મજાની ખાટી કઢી અને ખીચડી જે હલકો ખોરાક છે મિત્રો, ખાવાની પણ ખૂબ જ મજા આવશે અને સ્વાદ પણ અનેરો હોય છે મિત્રો. તો ચાલો થોડુંક આદું પણ અંદર ઉમેરી દઈએ. આ અમારી કાઠિયાવાડી પ્યોર કઢી હોય છે મિત્રો. જો તમે કાઠિયાવાડની અંદર કોઈ પણ વાડીએ કે ખેતરે જશો તો તમને ભાતની અંદર આવી કઢી ખાવા મળશે મિત્રો. ચાલો તો આપણી ખીચડી પણ સાઈડમાં તૈયાર થઈ રહી છે. ખીચડી અને કઢી આજે ખાવાની ખૂબ જ મજા આવી જાય છે મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની કાઠિયાવાડી પીળી કઢી, ખાટી અને સરસ મજાની મીઠી એવી આજે આપણે ખીચડી અને કઢી ખાવાની છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની પીળી કઢી છે. જો તમે કાઠિયાવાડની અંદર કોઈ વાર જશો તો ચોક્કસથી તમને આવી સ્વાદવાળી કઢી ખાવા મળશે મિત્રો. કારણ કે અમે તો ખેડૂતના દીકરાઓ, એટલે જ્યારે જ્યારે ખેતરની અંદર દાળિયાઓ હોય ત્યારે આવી કઢીની બરણીઓ ભરીને આવતી હોય છે મિત્રો. અને હોંશે હોંશે બાજરીના રોટલા સાથે ખાતા હોય છે. પરંતુ હાલ તો સમય સિટીનો છે, તો સિટીની અંદર આવું હજમ કરવું થોડુંક મુશ્કેલી પડે, કે જેથી કરીને ખીચડી સાથે જ કઢી અમે ખાતા હોય છીએ. અને દેશની અંદર એટલે કે ગામડામાં બાજરીના રોટલા અને કઢીની બહાટી બોલતી હોય છે મિત્રો. તો ચાલો, આજે સરસ મજાની પીળી કઢી અને ખીચડી છે, તો ચાલો આપણે જમી લઈએ. તમે પણ આવી હલકો ખોરાક ખાવો હોય ત્યારે સરસ મજાની પીળી કઢી અને ખીચડી બનાવજો મિત્રો. તેમજ આપણે સુરતી ખીચડી અને સફેદ કઢી પણ આપણી વાનેચા ફેમિલી વ્લોગની ચેનલ ઉપર મૂકેલા છે મિત્રો, તમે જોઈ લેજો અને તેવી પણ ખીચડી કઢી બનાવીને જમજો, તેનો પણ સ્વાદ અનેરો આવતો હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.